બધાને નમસ્તે. આ વિડિયોમાં તમે શીખી શકશો કે નવા નિશાળિયા માટે ક્રિપ્ટો ફ્યુચર્સનો વેપાર કેવી રીતે અને ક્યાં કરવો, નોંધણી બોનસ કેવી રીતે મેળવવો અને તમારો પહેલો ફ્યુચર્સ ટ્રેડ કેવી રીતે ખોલવો. હું બધું ઝડપથી અને સરળ રીતે સમજાવવાનો પ્રયાસ કરીશ. નવા નિશાળિયા માટે Binance શ્રેષ્ઠ પસંદગી છે. તે ટ્રેડિંગ સાધનોની વિશાળ પસંદગી પ્રદાન કરે છે. Binance એક શક્તિશાળી અને વિશ્વસનીય પ્લેટફોર્મ છે જે નવા નિશાળિયાને આત્મવિશ્વાસપૂર્ણ શરૂઆત માટે જરૂરી બધું પૂરું પાડે છે: સરળતા, સુરક્ષા, પ્રવાહિતા અને સરળ ક્રિપ્ટોકરન્સી ખરીદીથી વધુ જટિલ નાણાકીય વ્યવહારો સુધી ધીમે ધીમે વધવાની ક્ષમતા. વધુમાં, Binance વિશ્વભરમાં નંબર 1 ક્રિપ્ટો એક્સચેન્જ છે. ધ્યાન આપો, જ્યારે તમે નવું એકાઉન્ટ રજિસ્ટર કરો છો ત્યારે બોનસ સક્રિય થાય છે, તેથી કૃપા કરીને વિડિયોમાં આપેલી સૂચનાઓનું પાલન કરો. જો તમે પહેલાથી જ એકાઉન્ટ બનાવ્યું છે, તો તમે તેને કાઢી નાખી શકો છો અને આ વિડિયોમાં બતાવ્યા પ્રમાણે એક નવું બનાવી શકો છો, જેથી ખાતરી કરી શકાય કે તમારું કેશબેક બોનસ સક્રિય છે. જો તમારી પાસે એકાઉન્ટ નથી, તો ચાલો નોંધણી તરફ આગળ વધીએ. ચાલો એક્સચેન્જ વેબસાઇટ Binance પર જઈએ. નોંધણી ફોર્મ પર જાઓ. તમારું ઈમેલ દાખલ કરો. આગળ, તમારે ચકાસવાની જરૂર છે કે તમે માનવ છો. આગળ, તમારે તમારા ઈમેલ સરનામા પર મોકલવામાં આવનાર કોડનો ઉપયોગ કરીને તમારા ઈમેલની પુષ્ટિ કરવાની જરૂર છે જે તમે હમણાં જ ઉલ્લેખિત કર્યો છે. આગળ તમારે પાસવર્ડ શોધવાની જરૂર છે. પછી, એક ખૂબ જ મહત્વપૂર્ણ પગલું, આ પૃષ્ઠ પર તમારે બોનસ કોડ દાખલ કરવાની જરૂર છે, જે વિડિયો હેઠળ વર્ણનમાં હશે. આ કોડ તમને સ્પોટ ટ્રેડિંગ દરમિયાન 20% કેશબેક બોનસ આપશે. આ પછી તમારે તમારા એકાઉન્ટને ચકાસવાની જરૂર પડશે. ચિંતા કરશો નહીં, આ એક ઝડપી અને સાહજિક પ્રક્રિયા છે. એકવાર ચકાસાઈ ગયા પછી તમારું ટ્રેડિંગ એકાઉન્ટ સક્રિય થઈ જશે અને ફક્ત તમારા બેલેન્સને ટોપ અપ કરવાનું અને ફ્યુચર્સ ટ્રેડિંગ શરૂ કરવાનું બાકી રહેશે. તમારા બેલેન્સને ટોપ અપ કરવા માટે ડિપોઝિટ બટન પર ક્લિક કરો અને અનુકૂળ ટોપઅપ પદ્ધતિ પસંદ કરો. નો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. અહીં તમારે ડોલરમાં રકમ દર્શાવવાની અને તમારા માટે અનુકૂળ ચૂકવણી પદ્ધતિ પસંદ કરવાની જરૂર છે. નીચે સૂચિબદ્ધ વિકલ્પોમાંથી ફક્ત વિનિમય દર જ નહીં પરંતુ રેટિંગ પણ ધ્યાનમાં લો.
પછી તમારે તમારા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવો પડશે અને બાય પર ક્લિક કરવું પડશે. અથવા ટેડર સૌથી મોટો સ્ટેબલકોઇન છે, જે યુએસ ડોલર સામે 1 વાગીને 1 મિનિટ પેગ કરે છે અને તેના ડિજિટલ સમકક્ષ તરીકે સેવા આપે છે. વિડીયોમાં પછી બતાવ્યા પ્રમાણે ફ્યુચર્સ ખરીદવા અને વેચવા માટે આપણને ની જરૂર પડશે. બાય પર ક્લિક કર્યા પછી તમારે સાહજિક સૂચનાઓ અનુસાર ચૂકવણી પૂર્ણ કરવાની જરૂર પડશે. હું હવે આ નહીં કરું કારણ કે મારા બેલેન્સમાં પહેલેથી જ છે. છેલ્લે ટ્રાન્સફર, નોટિફાઈ સેલર પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. એકવાર વિક્રેતા ચૂકવણીની પ્રાપ્તિની પુષ્ટિ કરે, પછી ભંડોળ તમારા ખાતામાં જમા થઈ જશે. એકવાર તમારા ફંડિંગ એકાઉન્ટમાં આવી જાય, પછી તમારે તેને તમારા ફ્યુચર્સ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાની જરૂર પડશે. આ કરવા માટે ફ્યુચર્સ ટ્રેડિંગ વિભાગમાં જાઓ. બટન શોધો ટ્રાન્સફર. આગળ ક્યાંથી ટ્રાન્સફર કરવું તે પસંદ કરો. ફંડિંગ અને ક્યાં? ફ્યુચર્સ. બસ, તમારા ફંડ હવે તમારા ફ્યુચર્સ એકાઉન્ટમાં છે. હવે તમે તમારો પહેલો વેપાર કરી શકો છો. ચાલો બિટકોઇન ફ્યુચર્સ ખરીદીએ. હું તમને સૌથી સરળ ઉદાહરણ બતાવીશ. પહેલા આપણે લીવરેજ પસંદ કરવાની જરૂર છે. આપણે 2x leverage પસંદ કરીએ છીએ, કારણ કે લીવરેજ જેટલું ઓછું હશે, આપણા બધા પૈસા ગુમાવવાની શક્યતા એટલી જ ઓછી હશે. હવે આપણે નક્કી કરવાની જરૂર છે કે પોઝિશન ઉપર ખોલવી કે નીચે. ચાલો એક લાંબી પોઝિશન ખોલીએ, એટલે કે આપણે ધારીએ છીએ કે બિટકોઇન વધશે અને આપણે નફો કરીશું. હવે આપણે કઈ કિંમતે ખરીદીશું તે સ્પષ્ટ કરવાની જરૂર છે. સુવિધા માટે ઉપલબ્ધ કિંમતો પર ક્લિક કરો. 2x leverage સાથે પોઝિશનનો સંપૂર્ણ લાભ લેવા માટે 100% વોલ્યુમ પસંદ કરો અને બાય લોંગ પર ક્લિક કરો. બસ, અમારો વેપાર ખુલ્લો છે. થોડા સમય પછી આપણે જોઈએ છીએ કે ભાવ વધી ગયો છે અને હવે આપણે આપણી પોઝિશન બંધ કરીને આપણો નફો લોક કરવાની જરૂર છે. આ કરવા માટે માર્કેટ બટન પર ક્લિક કરો. અભિનંદન, તમે તમારા નફાને લોક કરી લીધો છે. આ વિડિયો અહીં સમાપ્ત થાય છે અને જો તમને કોઈ પ્રશ્નો હોય તો કૃપા કરીને એક ટિપ્પણી મૂકો અને હું મદદ કરવાનો પ્રયાસ કરીશ. બધાને આવજો.